ચાલો, આજે એક એવી દુનિયામાં જઈએ જેની વાર્તા કોઈ પુસ્તકમાં નથી લખાઈ, પણ સીધી પથ્થરો પર કોતરાયેલી છે. ચાલો સમયમાં પાછા ફરીએ અને પ્રાગ ઐતિહાસિક યુગની એક રોમાંચક સફર પર નીકળીએ. જરા આ આંકડા પર નજર નાખો, પચીસ લાખ વર્ષ! વિચાર તો કરો, કેટલો મોટો સમયગાળો છે, નહીં? આપણે જે લખાયેલો ઇતિહાસ જાણીએ છીએ એ તો આ મહાસાગર સામે પાણીના એક ટીપા જેવો છે. આ સમયને સમજવો એટલે માનવ ઉત્ક્રાંતિની આખી ગાથાને સમજવી. તો સવાલ એ થાય કે આટલા લાંબા સમય સુધી આપણા પૂર્વજોનું જીવન કેવું રહ્યું હશે? એ લોકો શું ખાતા હશે, ક્યાં રહેતા હશે અને એમનું જીવન ચાલતું કઈ રીતે હશે? ચાલો, આ રહસ્યમયી દુનિયાની શોધમાં સાથે નીકળીએ.
હવે આટલા મોટા સમયગાળાને સમજવો કઈ રીતે? સારું, તો પુરાતત્વવિદોએ એક સરસ રીત કાઢી છે. એમણે આખા સમયગાળાને માણસો જે ટેકનોલોજી વાપરતા હતા ને એના આધારે ત્રણ મુખ્ય યુગોમાં વહેંચી દીધો છે. ચાલો, આ યુગોની સફર શરૂ કરીએ અને જોઈએ કે આપણા પૂર્વજો કેવી રીતે વિકસિત થયા.
તો પ્રાગ ઐતિહાસિક કાળ, આ શબ્દોનો મતલબ શું? સીધો સાધો અર્થ છે, ઇતિહાસ લખાયો એ પહેલાંનો સમય. આ એ સમય છે જેની કોઈ લખેલી કહાની નથી. એની વાર્તા તો આપણને જમીન નીચેથી મળેલા ઓજારો, હડપિંજર અને બીજી કલાકૃતિઓ જ સંભળાવે છે. આ સમયને છે ને ત્રણ મુખ્ય ભાગમાં વહેંચવામાં આવ્યો છે. પહેલો પાલિયોલિથિક, એટલે કે જૂનો પાષાણ યુગ, ત્યારે માણસ શિકારી હતો. પછી આવ્યો મેસોલિથિક, એટલે કે વચ્ચેનો સમય, જે એક બદલાવનો સમય હતો. અને છેલ્લે નિયોલિથિક, નવો પાષાણ યુગ, જેમાં ખેતીની ક્રાંતિ થઈ. બસ આ ત્રણ યુગ એ જ માનવ પ્રગતિના મોટા માઇલસ્ટોન છે.
તો ચાલો, આપણી સફર શરૂ કરીએ સૌથી પહેલા યુગથી, પાલિયોલિથિક યુગથી. આ છે ને માનવ ઇતિહાસનો સૌથી લાંબો અને કદાચ સૌથી અગત્યનો અધ્યાય, જેણે આપણા અસ્તિત્વની આખી બ્લુપ્રિન્ટ તૈયાર કરી.
જરા વિચારો, લગભગ પચીસ લાખ વર્ષ પહેલાં આ યુગ શરૂ થયો અને ઈસવીસન પૂર્વે દસ હજાર સુધી ચાલ્યો. મતલબ માનવ ઇતિહાસનો લગભગ નવ્વાણું ટકા સમય તો ખાલી આ એક જ યુગમાં વીતી ગયો. આ સમયની લંબાઈ જ આપણને વિચારતા કરી દે છે.
એ જમાનામાં જીવન કેવું હતું ખબર છે? એક સતત ચાલતી યાત્રા જેવું. આપણા પૂર્વજો તો શિકારી હતા. ખાવા પીવાની શોધમાં જંગલી જાનવરોના ટોળા પાછળ એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતા રહેતા. એમનું આખું જીવન કુદરતના તાલ સાથે જોડાયેલું હતું.
એમનું ઘર એ તો કુદરતી ગુફાઓ હતી કે પછી કોઈ મોટા ઝાડ નીચે આશરો લઈ લેતા. અને ઠંડીથી બચવા શું કરતા? પ્રાણીઓની ચામડી ઓઢતા. એ લોકો નાના નાના ગ્રુપમાં રહેતા, જ્યાં એકબીજાનો સાથ અને સાથે મળીને શિકાર કરવો, બસ એ જ જીવતા રહેવાની રીત હતી. અને આ યુગની સૌથી મોટી ક્રાંતિ એ હતી પથ્થરના ઓજારો. હા, પથ્થર. એ માનવતાની પહેલી ટેકનોલોજી હતી.
આ એક નાનકડી શોધે શિકાર કરવાની, ખાવાનું તૈયાર કરવાની અને પોતાની રક્ષા કરવાની રીત બદલી નાખી. શરૂઆતમાં તો હાથકુહાડી અને ચોપર જેવા સાદા પણ કામના ઓજારો બનાવ્યા. પણ પછી ધીમે ધીમે લોકોએ માત્ર પથ્થર જ નહીં, પણ હાડકાં અને લાકડામાંથી પણ વધુ સારા ઓજારો બનાવવાની કળા શીખી લીધી. અને પછી આવી આગની શોધ, જેણે તો જાણે બધું જ બદલી નાખ્યું. આગ પર કાબૂ મેળવવાથી એક નહીં પણ ઘણા ફાયદા થયા. ખોરાક રાંધીને ખાઈ શકાયો, એટલે પોષણ વધ્યું. જંગલી જાનવરો દૂર રહેવા લાગ્યા અને રાતના અંધારામાં પણ પ્રકાશ અને ગરમી મળવાથી લોકો એકબીજા સાથે વધુ સમય વિતાવી શક્યા. સારું, તો પાલિયોલિથિક યુગ પૂરો થયો અને હવે પરિવર્તનનો સમય આવ્યો. મેસોલિથિક અને નિયોલિથિક યુગ. આ એ સમય હતો જ્યારે માનવ ઇતિહાસે જાણે કે ગતિ પકડી લીધી. આ બદલાવ ખરેખર જોરદાર હતો. ક્યાં એક તરફ ભટકતું જીવન અને ક્યાં બીજી તરફ સ્થાયી વસવાટ. ક્યાં શિકાર પર જીવવું અને ક્યાં જાતે ખેતી કરીને અનાજ ઉગાડવું. અને પેલા મોટા ખરબચડા ઓજારોની જગ્યાએ હવે નાના, ધારદાર અને વધુ સારા ઓજારો બનવા લાગ્યા. આ આખી સફરે માનવતાને એક નવી જ દિશા આપી દીધી. ખાસ કરીને નિયોલિથિક યુગમાં તો માનવ ઇતિહાસની સૌથી મોટી ક્રાંતિ થઈ, ખેતીની શરૂઆત. વિચારો, હવે ખોરાક શોધવા ભટકવાની જરૂર નહોતી, એને જાતે ઉગાડી શકાતો હતો. પ્રાણીઓને પાળવાની શરૂઆત થઈ. આને કારણે જ ભટકતા જીવનનો અંત આવ્યો અને કાયમી વસાહતો એટલે કે ગામડા બનવાની શરૂઆત થઈ. બસ, આ એક શોધે આખી દુનિયા બદલી નાખી.
પણ એક મિનિટ, જીવન શું ખાલી પેટ ભરવા અને જીવતા રહેવા માટે જ હતું? ના, આપણા પૂર્વજોના મનમાં કળા અને પોતાની લાગણીઓને વ્યક્ત કરવાની ઈચ્છા પણ જાગી રહી હતી.
એક બહુ સરસ વાત છે કે લખાણની શોધ થઈ એના ઘણા સમય પહેલાં માણસો ચિત્રો દ્વારા વાત કરતા હતા. જ્યારે કોઈ ભાષા કે લિપિ નહોતી ત્યારે ચિત્રો જ એમની ભાષા હતા. ગુફાઓની દીવારો પર દોરેલા ચિત્રો એ એમની વાર્તાઓ કહેતા હતા, એમના વિચારો વ્યક્ત કરતા હતા, કદાચ એમના ધાર્મિક રિવાજોનો પણ એક ભાગ હતા. કળા એ માણસની પહેલી એવી ભાષા હતી જે આખી દુનિયા સમજી શકે. દુનિયાભરની ઊંડી અધારી ગુફાઓની દિવાલો પર જાઓ તો આજે પણ એમના નિશાન જોવા મળે છે. એ પ્રાગ ઐતિહાસિક કલાકારોએ પોતાની આખી દુનિયાને ત્યાં જીવંત કરી દીધી હતી. એમણે જે જોયું, જેનો શિકાર કર્યો, જેનાથી ડરતા હતા, બધું જ. ખાસ કરીને મેમથ, બાયસન, હરણ જેવા પ્રાણીઓના એટલા જીવંત ચિત્રો દોર્યા છે કે હજારો વર્ષો પછી પણ એ આપણને એમના જીવનની એક ઝલક આપે છે. તો આ લાખો વર્ષ જૂના ભૂતકાળમાંથી આપણે શીખવાનું શું? આટલા દૂરના આપણા પૂર્વજોનો વારસો આજે આપણા માટે શું અર્થ રાખે છે? ઘણીવાર આપણે એ યુગને આદિમ કે પછાત કહી દઈએ છીએ, પણ એ બહુ મોટી ભૂલ છે. હકીકતમાં એ તો પાયાનો યુગ હતો. આજે આપણે જેને સમાજ, ટેકનોલોજી, કળા, સંસ્કૃતિ જે કંઈ પણ કહીએ છીએ, એ બધાના બીજ તો પાષાણ યુગમાં જ રોપાયા હતા. આપણા પૂર્વજોએ જ આવનારી પેઢીઓ માટે સભ્યતાનો મજબૂત પાયો નાખ્યો.
અને છેલ્લે એક સવાલ જે વિચારવા જેવો છે. ભલે આજે આપણે આધુનિક શહેરોમાં જીવીએ છીએ, ટેકનોલોજીથી ઘેરાયેલા છીએ, પણ શું એ લાખો વર્ષો જૂના શિકારી જીવનની વૃત્તિઓ, એ એકબીજાને સાથ આપવાની ભાવના, એ પ્રકૃતિ સાથેનું જોડાણ શું આજે પણ આપણા લોહીમાં, આપણા ડીએનએમાં ક્યાંક ને ક્યાંક જીવંત નથી? આ સવાલ સાથે જ આપણી આ રોમાંચક સફરને અહીં પૂરી કરીએ છીએ.